લોકસભાના પરિણામો પછી બદલાયેલા રાજનીતિક મિજાજનો ફરી એકવાર કરવટ બદલવાનો સમય હતો. આ ભારત છે, આ ભારતીય રાજનીતિ છે, એ વારંવાર કરવટ બદલે છે અને એ કરવટ બદલ્યા પછી કોઈને પણ નિશ્ચિંત બનીને નથી રાખતી કે ભાઈ આ બધું અમારું જ છે ને અમે જીતી જ ગયા છીએ. ગુજરાતમાં વાવ વિધાનસભા પર આખા રાજ્યની નજર હતી અને આ વિધાનસભામાં એવી અસર થઈ કે તમે આખા દેશમાં જીતીને આવો, લોકપ્રિયતાની બુલંદીઓ પર પહોંચો, પણ પછી આવીને પાછા પોતાના ઘરમાં જ હારી જાઓ. ગેનીબેન ઠાકોર સાથે એ થયું. નમસ્કાર, આપની સાથે હું દેવાંશી. મહારાષ્ટ્રમાં ભારતીય જનતા પાર્ટીની અદ્વિતીય જીત, ઝારખંડમાં ભારતીય જનતા પાર્ટીની ફરી એકવાર પછડાટ અને ઝારખંડ મુક્તિ મોરચા અને કોંગ્રેસની જીત, ઉત્તર પ્રદેશની પેટા ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીની જીત, કેરળના વાયનાડમાં છ લાખ વોટથી પ્રિયંકા ગાંધીની અદ્વિતીય જીત અને એમનું લોકસભામાં પહોંચવું અને પહેલીવાર ઇલેક્ટોરલ પોલિટિક્સમાં એન્ટ્રી કરીને એમનું દેશની સંસદમાં પહોંચવું, કે પછી પશ્ચિમ બંગાળમાં તૃણમૂલ કોંગ્રેસનું આજે પણ ટકી શકવું આટલા વિવાદો અને જે કોલકાતાનો ઘટનાક્રમ સામે આવ્યો એના પછી પણ તૃણમૂલ કોંગ્રેસનું ટકી રહેવું, પંજાબમાં આમ આદમી પાર્ટીનું ટકી રહેવું, રાજસ્થાનમાં કોંગ્રેસનું વર્ષોથી ન હારી હોય એવી વિધાનસભા બેઠકો પણ પેટા ચૂંટણીમાં હારી જવું, મધ્યપ્રદેશમાં એક એવા વ્યક્તિ કે જે કોંગ્રેસમાં હતા, ભાજપમાં ગયા, વનમંત્રી બન્યા અને પછી પેટા ચૂંટણી લડ્યા અને એમાં હારી ગયા, એટલે મંત્રી બન્યા પછી એ હારી જવું, એવા વિવિધતા સભર પરિણામોનો દિવસ રહ્યો છે. પણ આખા રાજ્યમાં વટની ચર્ચા રહી છે વાવની, અને વાવમાં કોનો વટ રહ્યો? એક ગીત છે ગુજરાતીમાં, ખૂબ ગવાય છે, જેના શબ્દો છે, ગરવી રે ગુજરાતમાં ઠાકોર વટ છે તમારો. અને ઠાકોર મત એક સાથે રહ્યા. ઠાકોર વોટમાં એવી તિરાડ કે સેંધ ગેનીબેન ઠાકોર ન લગાવી શક્યા જેવી એમને અપેક્ષા હતી. ત્રેવીસ રાઉન્ડમાં મતગણતરી થઈ અને ત્રેવીસમાં રાઉન્ડે ખબર પડી કે કોણ જીત્યું છે અને કોણ હારી રહ્યું છે. પચીસો મતની એકદમ પાતળી સરસાઈથી માંડ માંડ નીકળી ગયા, પણ સ્વરૂપજી નીકળી ગયા. જ્યારથી મતગણતરી શરૂ થઈ હતી સતત ચૌદ રાઉન્ડ એવા હતા કે જ્યાં ગુલાબસિંહ દરેક રાઉન્ડમાં પરિણામ આવે અને લીડ કાપે, એટલે ચૌદ હજારની લીડ, પંદર હજારની લીડ સુધી ગુલાબસિંહ પહોંચ્યા. પણ એમની લીડ જ્યાં સુધી વીસ હજારને પાર ન કરે ત્યાં સુધી બધાને ખબર હતી કે આ જેટલી લીડ વાવ અને સુઈ ગામમાંથી આવી રહી છે, ભાભર ખુલતાની સાથે જ એ લીડ એ લીડ ઓછી થવાની છે. અને થયું એવું, સુઈ ગામના છેલ્લા ઈવીએમ પંદરમામાં ખુલ્યા અને લીડ ઘટવાની શરૂઆત થઈ અને પછી સોળમાંથી તો સોળથી ત્રેવીસના રાઉન્ડમાં ભાભરનું મતદાન હતું. ભાભરમાં ઠાકોર સમાજ ખૂબ મોટી સંખ્યામાં છે. ભાભર એટલે જે ગેનીબેનનો ગઢ છે, ભાભર એટલે જ્યાં ગેનીબેનનું પિયર છે, ભાભર એટલે જ્યાં ગેનીબેન પોતે રહે છે અને વર્ષોથી એમની રાજનીતિ ત્યાં છે. એ ભાભરમાં એક એક ઈવીએમ ખુલતા ગયા, એક એક રાઉન્ડ ખુલતો ગયો અને સ્વરૂપજી ઠાકોર જબરદસ્ત લીડ કાઢતા ગયા. બે હજારની શરૂઆત એમણે પાંચસોથી કરી હતી, પાંચસોની લીડ ઘટાડી, એક હજાર કાપી, બે હજાર કાપી, ત્રણ હજાર કાપી અને પછી પચીસો મતની સરસાઈથી સ્વરૂપજી ઠાકર ઠાકોરનો વિજય થયો. આ વિજય એ ઠાકોર સમાજનો છે, પણ એમાં કેટલાય મહત્વના પરિબળો છે જેની ચર્ચા કર્યા વગર તમે નહીં રહી શકો. એ સૌથી મોટું પરિબળ ગેનીબેન ઠાકોરનું છે. ગેનીબેન હતા જે ગુલાબસિંહ રાજપૂત માટે ટિકિટ લઈને આવ્યા હતા.
કોંગ્રેસ માટે સૌથી રાહતના શ્વાસ જેવા સમાચાર એ હતા કે કેપી ગઢવી અને ઠાકરશી રબારી એ બંને કોંગ્રેસી દાવેદારો ત્યાંના સ્થાનિક દાવેદારો હોવા છતાં, એ પોતે નારાજ હોવા છતાં પણ એમણે પક્ષની તરફેણમાં રહીને મતદાન કરાવ્યું અને રબારી સમાજના વોટ પણ ખાસા એવા કોંગ્રેસને મળ્યા. હવે સમસ્યા અને તકલીફ શું હતી? ગુલાબસિંહ રાજપૂતને જીતવા માટે ઠાકોર સમાજના વોટની જરૂર પડે. માવજીભાઈ જો મેદાનમાં ન હોત તો ભારતીય જનતા પાર્ટી માટે આખો વન સાઈડ મુકાબલો હતો. માવજીભાઈ ઊભા રહે, ચૌધરી સમાજના વોટ બધા એક બાજુ જાય, ભાજપને એ વોટ ન મળે તો ભાજપને મત ન મળે, એનો સીધો ફાયદો ગુલાબસિંહને થાય. પણ એવું ન થયું. કોંગ્રેસની ગણતરીઓ ઉપરથી ઉલટી સાબિત થઈ. માવજીભાઈએ ચૂંટણીની સભામાં ખૂબ મેદની ભેગી કરી, પરંતુ પછી એન્ટ્રી થાય છે વિધાનસભાના અધ્યક્ષની, જે કોઈ દૂર દૂર સુધી સંભાવનાઓ નહોતું જોઈ રહ્યું કે વિધાનસભાના અધ્યક્ષ ચૂંટણીના મેદાનમાં ઉતરી જશે અને પછી પ્રચાર કરશે. પણ એમણે પ્રચાર કર્યો અને એમણે પ્રચાર પોતાના પક્ષ માટે કર્યો. એવું બહુ જ ઓછા કિસ્સાઓમાં થતું હોય છે કે ચૌધરી સમાજમાં પણ બે ભાગલા પડી શકે અને એક ખૂબ વિશાળ ભાગલો, એટલા બધા વોટ એ માવજીભાઈ પાસે ન ગયા. ચૌધરી સમાજના ખાસ્સા એવા ગણતરીવાળા વોટ હતા કે જે ભારતીય જનતા પાર્ટીમાં ગયા. શંકર ચૌધરી સહિતના નેતાઓનું મેદાનમાં આવવું અને ચૌધરી સમાજના વોટનું એ જે આખું વાતાવરણ બદલાયું, એણે મોટી અસર કરી. માવજીભાઈ પચાસ હજાર વોટની આજુબાજુ પણ ન પહોંચી શક્યા. ચાળીસ હજાર પોતાના સમાજના જેટલા વોટ હતા એટલા પણ સંપૂર્ણપણે ન મેળવી શક્યા. એસસી વોટ કે બાકીના બધા વોટ છે એમાં એમણે સેંધ ચોક્કસ લખાવી હશે, પણ એમાં નુકસાન ગુલાબસિંહ રાજપૂતને થયું. ભાભર ખુલતાની સાથે જ એક ખાલી એક અપવાદરૂપે એમનું જે ગામ છે સ્વરૂપજીનું સુઈ ગામમાં, એના સિવાયના બાકીના બધા જ બૂથ એવા હતા કે જે છેક સુધી ગુલાબસિંહની તરફેણમાં મતદાન કરી રહ્યા હતા. પણ ભાભર જે ઠાકોરોનો ગઢ છે એ ઠાકોરોના ગઢમાં ગેનીબેન ઠાકોર એ સેંધ નથી લગાવી શક્યા. ગેનીબેનને આશા હતી કે પોતે ઠાકોરના દીકરી છે, ગમે તેમ કરીને કહેશે, એટલે એમણે એક નિવેદન આપ્યું હતું કે એવી રીતે મતદાન કરજો કે ભાભરની બજારમાં કોલર ઊંચો રાખીને ફરી શકું. ગેનીબેન માટે એ નિવેદન ફળ્યું નથી, પણ સ્વરૂપજી ઠાકોરની પાઘડી ઉતારવાની રાજનીતિ છે એ એનું પરિણામ આપતા દેખાઈ. એટલે ખૂબ આજે જ એક પત્રકાર ઉદાહરણ આપી રહ્યા હતા કે શંકરજી ઓખાજી ઠાકોર, જે અત્યારે ભરતજી ડાભી છે, એ એમના પપ્પા શંકરજી ડાભી, નરેન્દ્ર મોદીએ પણ જે તે સમયે જ્યારે બે હજાર બાવીસની વિધાનસભા ચૂંટણી પહેલા એ જ્યારે ગુજરાતમાં આવ્યા હતા ત્યારે બધાને ભેગા કરીને એક ઉદાહરણ આપ્યું હતું. એમાં એમણે શંકરજી ડાભીનું ઉદાહરણ આપીને કહ્યું હતું. શંકરજીની પણ એવી શૈલી હતી કે પોતે આમ પાઘડી ઉતારી દેતા અને પછી કહેતા ઠાકોર સમાજને કે તમારે આને લાત મારવી હોય તો લાત મારજો ને માથા પર મૂકવી હોય તો માથા પર મૂકજો. સમાજ એક સાથે મંચ પર આવી જતો ને કહેજો કે ના, આપણે હો પાકડી પાઘડી માથા પર રાખવાની, અમે તમારો વટ રાખવાના છીએ. આ વટ રાખવા વાળો સમાજ છે અને એણે વટ રાખ્યો છે પોતાની જાતિના ઊભા રહેલા ઉમેદવારનો, અને એણે વટ એક સાથે બહુ જ બધા લોકોનો ઉતાર્યો છે. એ લોકોનો વટ નહોતો, એ લોકોનો ભરોસો હતો. એટલે ગેનીબેન ઠાકોરે વટમાં નહીં કહ્યું હોય કે ભાભરમાં હું કોલર ઊંચો રાખીને ફરી શકું, પણ એ સવાલ એમના વટનો તો હતો.
એમના પર જે આવીને પડ્યું આજે, એનાથી ઘણા બધા સમીકરણો છે જે બનાસકાંઠાની રાજનીતિમાં બદલાયા છે. એવું કહેવાઈ રહ્યું હતું, ચારેય બાજુ ચર્ચા હતી અને એ વાત સત્યની ખાસી નજીક પણ હતી કે જો વાવ વિધાનસભા કોંગ્રેસ જીતતી, ગુલાબસિંહ રાજપૂત જીતતા, તો ગેનીબેન ગુજરાત કોંગ્રેસમાં એટલા મોટા નેતા બની જતા કે આવનારા સમયમાં જો એમને સીએમના ચહેરા તરીકે પ્રસ્થાપિત કરવામાં આવે તો એ કોઈ વાંધો ન ઉપાડી શકે. સૌરાષ્ટ્રના કોળી, ઉત્તર ગુજરાતના ઠાકોર અને બાકીનું બધું પોલિટિક્સ ભેગું કરીને ક્ષત્રિય વોટ બેંક અને બાકીની બધી વોટ બેંક એક સાથે લાવીને કોંગ્રેસ એ રાજનીતિ કરવા માંગતી હતી જે વર્ષો પહેલા એમને ફળેલી છે. પણ કોંગ્રેસ હવે સ્થાનિક સ્વરાજ્યમાં કે બાકીની બધી જગ્યાએ આ પોલિટિક્સને કેવી રીતે આગળ વધારી શકે છે એના પર મોટો મદાર રહેશે. ભારતીય જનતા પાર્ટીએ પોતાની સંપૂર્ણ તાકાત વાવમાં રેડી દીધી હતી. આર્થિક બળ હતું, ચહેરાઓનું બળ હતું, જાતિનું બળ હતું, પ્રશાસનનું પણ બળ હતું અને એ બધું જ બળ એના પરિણામ સ્વરૂપે ત્યાં સામે દેખાયું. જે રેલી થઈ, જે સભાઓ થઈ અને જે રીતે આખો માહોલ સર્જાયો એ જોતા, એ જે તાકાતની સામે લડ્યા એ તાકાતની સામે લડવાનું આ દ્રષ્ટિકોણથી જોઈએ તો ગુલાબસિંહ રાજપૂતે અદ્ભુત ફાઇટ આપી છે. સ્વરૂપજી ઠાકોર પણ ખૂબ ઉમદા અને એક ભોળો માણસ છે એ પ્રકારની એમની છબી ઉપસીને સામે આવી અને જે વારંવાર એમણે દર્શાવી પણ ખરી. પ્રતિક્રિયાઓ બહુ જ મહત્વની છે જે આવી. સ્વરૂપજીએ જીતીને શું કહ્યું, ગુલાબસિંહે હાર પર શું કહ્યું, શક્તિસિંહે હાર પર શું કહ્યું, લવિંગજી ઠાકોર ડાન્સ કરતા દેખાયા, ગેનીબેન ઠાકોરે હાર પર પણ કહ્યું. ગેનીબેનની એ જૂની પ્રતિક્રિયા પણ જોઈએ જેમાં એ કહેતા હતા કે કોલર ઊંચો રાખીને હું ફરી શકવી જોઈએ. સી આર પાટીલ સૌથી મહત્વનો ચહેરો, વગર કોઈ લેવે દેવે આ ચૂંટણીમાં સૌથી વધારે ચર્ચાયેલો ચહેરો. આમ જોવા જઈએ તો બધા જ લેવા દેવા, કેમ કે એ ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ છે. પણ માવજીભાઈ કહેતા હતા પાટીલનો પાવર ઉતારીશું. વરઘોડો નીકળવાનો હતો એની જગ્યાએ ફુલેકું નીકળ્યું છે માવજીભાઈનું, કેમ કે પાટીલનો પાવર તો ઉતર્યો નથી. એમણે કહ્યું હતું કે એકસો બાસઠ જીતીશું જે તે સમયે એકસો બાસઠના આંકડા પર ન ભૂતો ન ભવિષ્યતી. ભારતીય જનતા પાર્ટી ભવિષ્યમાં એ ક્યારેય એકસો બાસઠ કે એની આજુબાજુએ નહીં લાવી શકે બેઠકો, એ નિર્વિવાદ સત્ય છે. કોઈ એવા પોલિટિકલ સમીકરણો કોઈ સંજોગોમાં ન થઈ શકે કે એટલે અપવાદોને હંમેશા બાદ કરતા, કેમ કે સંભાવનાઓનો ખેલ છે રાજનીતિ. પણ આ અપવાદરૂપ કિસ્સો છે, આવું ક્યારેય થયું નથી અને આવા થવાની સંભાવનાઓ પણ સાવ નહિવત છે કે એકસો બાસઠ બેઠક કોઈ પોલિટિકલ પાર્ટીને આવી શકે. ગુજરાત એવું અપવાદવાળું રાજ્ય છે અને એ અપવાદવાળા રાજ્યમાં સી આર પાટીલ પોતાના નામે એક ઇતિહાસ કરતા ગયા છે. આવનારા થોડા જ સમયમાં એ અધ્યક્ષ નથી રહેવાના, અધ્યક્ષ બદલાવાના છે, એમનો કાર્યકાળ ઓલરેડી પૂરો થઈ ગયો છે. નવો ચહેરો ગુજરાત પ્રદેશ ભાજપના અધ્યક્ષ તરીકે આવવાનો છે. પણ છતાંય એમના પર પ્રહાર કરવામાં આવ્યા કે પાટીલનો પાવર ઉતારીશું. પાવર તો નથી ઉતારી શક્યા માવજીભાઈ, પણ પાવર વધાર્યો છે, કેમ કે એકસો બાસઠ એમની બોલેલી બેઠકો છે એ પૂરી થઈ છે. જે તે સમયે એમણે કહ્યું હતું કે એકસો બાસઠ તો આવશે જ, એટલે એકસો બાસઠ આવી છે. સાંભળીએ પ્રતિક્રિયાઓ જે વાવથી સામે આવી.
હવે એ એમનું વ્યક્તિગત નિવેદન છે નિવેદન છે અને એમનો પાવર અત્યારે દેખાઈ ગયો છે.
અને
ખાસ કરીને કયા સમીકરણો કામ કરી રહ્યા છે?
અઢારે આલમના આશીર્વાદ સમીકરણો કામ કરી રહ્યા છે.
હવે વાવનો વિકાસ કઈ દિશામાં?
હવે વાવનો વિકાસ અમારા જે મોદી સાહેબની જે વિકાસની યાત્રા છે એ ખૂબ ઝડપીથી વાવના વિકાસને આગળ વધાવશે.
જે પણ અમારી ખામીઓ રહી છે એનું સમીક્ષા કરશું અને આવનારા સમયમાં એ દૂર થાય અને ફરીથી વિધાનસભાની અંદર એના માટેના પ્રયત્ન.
સોળ રાઉન્ડ બાદ આ ભાભર જે છે તે તેમાં આ પ્રકારની અસર જે છે તે જોવા મળી છે. ભાભરે માં સમર્થન ના મળ્યું.
આ બધા આપ્યું છે, લોકોએ ખૂબ સાથ સહકાર આપ્યો છે. વિપક્ષમાં હતા, તંત્ર એમની જોડે હતું, છતાં હજાર પંદરસો જેટલા નજીવા વોટનો જ માર્જિન રહ્યું છે. એટલે એમાં ભાભરે સાથ આપ્યો, વાવ સુઈગામે ઘણો સાથ આપ્યો છે. બધાનો આભાર માનું છું. આપના માધ્યમથી વાવ સુઈગામ ભાભરની જનતાનો આભાર માનું.
થોડા મતોથી ન જીતી શક્યા એનો રંજ જરૂર છે, પરંતુ હાર અને જીત એ લોકશાહીમાં થયા કરે. હાર અને જીત કરતા કેવા પ્રકારે અને કેવા સિદ્ધાંત સાથે ચૂંટણી લડ્યા એનું મહત્વ છે. હું કોંગ્રેસ પક્ષના તમામ કાર્યકર્તાઓ અને નેતાઓને ખૂબ અભિનંદન આપું છું, હૃદયપૂર્વક આભાર માનું છું કે એક ટીમ કોંગ્રેસ તરીકે બધા સાથે મળીને વાવ વિધાનસભાની ચૂંટણીમાં સૌએ મહેનત કરી.
અમારી ગણતરી જે અપક્ષ કેન્ડિડેટ ત્રીસ હજારથી ઉપર મત લઈ જાય એવી અમારી જે ધારણા હતી એ ક્યાંક ને ક્યાંક છેલ્લે એ જાતિવાદી રાજકારણ, જાતિવાદી સમીકરણના આધારે ઠાકોર, ચૌધરી અને જે મેજર સમાજો છે એ ક્યાંક ને ક્યાંક વધારે અમારી વધારે મત એ ભારતીય જનતા પાર્ટીમાં ડિવાઈડ થયા અને અંતે લોકશાહીની અંદર પ્રજા મતદારો સર્વોપરી હોતા હોય છે, એટલે ક્યાંક અમારી ક્યાંક કચાશ રહી ગઈ છે, અમારી ક્યાંક નાના મોટી ક્ષતિ રહી ગઈ છે, તો એને દૂર કરવા માટેના પ્રયત્નો કરીશું. પણ કોંગ્રેસના કાર્યકરોને વાવ વિધાનસભાના મતદારોનો હૃદયપૂર્વક આભાર માનીએ છીએ અને ખાતરી આપીએ છીએ કે હાર અને જીત એક લોકશાહીનો ભાગ છે. અમે હારીએ તોય લોકો વચ્ચે રહીશું, જીતીએ તો પણ લોકો વચ્ચે રહીશું. એ વાયદો અમે જે મતદારોને આપ્યો હતો એમાં અમે અત્યારે સંસદ તરીકે પણ હું ચાલુ છું, તો ક્યાંય કોંગ્રેસના કાર્યકરને ક્યાંય ખોટ નહીં પડવા દઈએ એની પણ આ મીડિયાના માધ્યમથી આપ સૌને ખાતરી આપું છું અને સૌનો મીડિયાનો, સૌનો કાર્યકરોનો બધાનો હૃદયપૂર્વક આભાર માનું છું.
અમારા સરપંચભાઈ ઈશ્વરભાઈ પણ અમારી સાથે હતા. આ પાટીલનો પાવર ઉતારવાનો યુદ્ધ છે. એમના મનમાં છે કે અમારી પ્રજા ગુલામ છે, મેન્ડેટ એમની પાસે નથી. પાટીલ સાહેબ ઉભા રહો, તો કે મારે મારે મેન્ડેટ નથી, એનો પાર્લામેન્ટરી બોર્ડ અમારા કાગળિયા હાથમાં પકડો.
ગુજરાતમાં કોંગ્રેસે ભારતીય જનતા પાર્ટીમાંથી એક વ્યક્તિને ત્રિપાખીય જંગ માટે ઊભો રાખ્યો, પરંતુ એમના કારનામા એમાં એ ફાવી શક્યા નહીં. માવજી પટેલ જેમણે ઊભો રાખ્યા હતા, એમણે પાવરની વાત કરતા હતા. ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓના પાવરનો સ્વાદ એ માવજીભાઈને ધૂળ ચાટતા કરી દીધા. કોંગ્રેસના લોકસભામાં જીતેલા ઉમેદવાર લોકસભાના ઇલેક્શનમાં પણ સિટિંગ એમએલએ હોવા છતાં ત્યાંના મતદારો એમને નકાર્યા હતા, એમને માઇનસમાં રાખ્યા હતા. ત્યારે જ એમણે વાવના આ એમએલએ એમના કાર્યશૈલીથી નારાજ થઈને એમના વિરુદ્ધમાં મતદાન કર્યું હતું. આ વખતે પણ વાવના મતદારોએ મોદી સાહેબના નેતૃત્વમાં વિશ્વાસ કરીને વિકાસને મહત્ત્વ આપીને એમના વિસ્તારનો વિકાસ થાય એના માટે મોદી સાહેબના નેતૃત્વમાં અનેક યોજનાઓનો લાભ પણ એમના ઘર સુધી પહોંચે એના માટે, એમની આવનારી પેઢીનું ભવિષ્ય પણ બ્રાઇટ થાય એના માટે એમણે ભારતીય જનતા પાર્ટીના મતદાર ઉમેદવારને મતદાન કરીને જે જીતાડ્યા છે એના માટે હું વાવના સૌ મતદાર ભાઈ બહેનોનો ખૂબ ખૂબ આભાર માનું છું.